ભાજપના સુપડા સાફ થઈ જવાના હે બધે.
એ સર્વેના આદેશને કેવી રીતે જુઓ છો અને કેટલી તકલીફો આ જગતના તાતને પડી રહી છે?
આમાં સર્વે કરવાનું જ ના હોય. સરકારને ખબર છે કે આઠ દીથી સતત એક ધારો જો વરસાદ પડતો હોય અને દસ થી પંદર પંદર ઇંચ વરસાદ પડેલો હોય, આમાં સર્વે કરવાની વસ્તુ ચા છે? સેટેલાઇટથી જો સર્વે કરી નાખતા હોય, મગફળીનું રજીસ્ટર કરાવ્યું હોય, ત્યારે કેટલા ખેડૂતને કાઢી નાખે છે, તો અત્યારે એમને તાત્કાલિક કરી લેવું પડે. આ તો ખેડૂતને કંઈ દેવાની વસ્તુ નથી, આ તો ખેડૂતો માટે ખાલી લોલીપોપ જ છે. એટલે ખેડૂત બધા સમજી ગયા છે અને આ સરકાર જો નહીં સમજે તો આ પબ્લિક જોઈ લો, અત્યારે આ મહાપંચાયતમાં આ બે હજાર હતીમાં ઉખાડી નાખતા કઈ વાર લાગવાની નથી. એટલે આ સરકાર જો સમજી જાય તો ભલે. અને તમે વિચાર તો કરો, પંજાબ સરકારે એક હેક્ટરથી પચાસ હજાર રૂપિયાની સહાય કરી હતી, તો આ સરકાર ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે, તો અમને શું પેટમાં દુખે? કરીને પચાસ હજાર રૂપિયા આપો, તમે બીજા વિકાસના કામ બંધ કરો. ખેડૂતમાંથી અત્યારે માઠી દેશ આવ્યું હોય તો તમારે ખેડૂત બેઠો કરો ને તમારી જવાબદારી છે. તમારે ખેડૂતનો બેઠો નથી કરવો, ખેડૂત તમારે પતાવી દેવાની નીતિ છે. એટલે ખેડૂત પણ બધા સમજી ગયા છે. આ સભામાંથી તમે જોઈ લો કે આ ભાજપની બે હજાર હતીમાં શું દશા થવાની છે. જય હિન્દ, જય ભારત.
તમે કહ્યું કે બે હજાર સત્યાવીસની અંદર શું પરિણામ આવે તે આ સંખ્યા જોઈને ક્યાંક નક્કી થશે, પરંતુ છેલ્લા ત્રીસ વર્ષથી એક હતું શાસન આ ભારતીય જનતા પાર્ટીને આ જ લોકોએ, જે અત્યારે લોકો અહીંયા બોલી રહ્યા છે, એ ચૂંટીને મોકલ્યા છે. તો તમને લાગે છે કે અત્યાર સુધી કોંગ્રેસ એ વિકલ્પ તરીકે હતી, પરંતુ હવે આમ આદમી પાર્ટી ઊભી છે. કોંગ્રેસ પણ દાવો કરે છે કે અમે પણ ખેડૂતોના મુદ્દે સંવેદના દાખવી રહ્યા છીએ. તમને વધુ મજબૂત વિકલ્પ બે હજાર સત્યાવીસ માટે કોણ લાગે છે?
કોંગ્રેસમાં કઈ અત્યારે દમ જ નથી, કોંગ્રેસ વાળા કઈ કરવા નથી, કોંગ્રેસ વાળા ખાલી ટાઈફા જ કરે છે. અને આમ આદમી પાર્ટીના તમે અત્યારે નેતા જોશો, રાજુ કરપડા પણ જેલમાં છે, તો કોંગ્રેસ વાળાને ખબર હતી કરદો થતો હતો યાર્ડમાં, તો કોંગ્રેસ વાળા કેમ એનો મુદ્દો ના ઉપાડ્યો? કોંગ્રેસ વાળાને વાહ વાહ કરવાની છે. એટલે કોંગ્રેસ હારે કોઈ ખેડૂત અત્યારે છે નહીં. અત્યારે છે આ પાર્ટી હારે ખેડૂત છે, જે નેતા કામ કરશે એની હારે ખેડૂત રહેવાનો છે. હવે પહેલાનો જેવો ખેડૂત રહ્યો નથી, ખેડૂત તમામ પણ હોશિયાર થઈ ગયેલો છે. એટલે કોઈ પક્ષ એમ માનતું હોય કે ખેડૂતને ભોરમાં મત લઈ જઈશું તો એ તદ્દન વાત ખોટી છે. હવે ખેડૂત માને એવું નથી.
નવું મંત્રીમંડળ આવ્યું છે, નવા કૃષિ મંત્રી આવ્યા છે અને જ્યારે સર્વેની વાત હતી ત્યારે કેબિનેટ મંત્રીઓ એક ખેડૂતોના ખેતરમાં જઈને પાક જોઈ રહ્યા હતા. તમે આ વાતને કેવી રીતે જુઓ છો?
અરે મંત્રી જે ખેતરના ખેડૂતમાં ગયા ખેતરોમાં એમ કહેતા હતા કે ગંધાય છે, એ અત્યારે ખેડૂતના દીકરા નથી, એમને અત્યારે જ ખબર પડશે કે આ પાક ગંધાય છે. પાક તો એ જેલમાં તેદુનો પાક ગંધાય જ છે. એટલે આ સરકારમાં જે મંત્રી છે એકે મંત્રીમાં પાણીદાર મંત્રી નથી. એકસો ને બાવીસ ધારાસભ્ય હોય અને સર્વે કરાવવું પડે અને પૂછવું પડે, તરત ખેડૂતને જાહેરાત કરી દેવી પડે કે તમને આપી દીધું અત્યારે વળતર. પણ એ સરકારમાં કઈ છે જ નહીં અને ખેડૂત સમજી ગયા છે. આ તમામ બધો લોલીપોપ છે, એટલે લોલીપોપ ખેડૂત શીખવાડવાના નથી.
પરિવર્તન આવશે એવું લાગે છે?
પરિવર્તન જરૂર આવવાની છે. અને જિલ્લા પંચાયતના તાલુકાની ચૂંટણી તમે જોઈજો, ભાજપના સુપડા સાફ થઈ જવાના હે બધે.